નાનપણથી વાંચવાનો શોખ, લખવાની આવડત અને ઘણું બધું ઓવર થિંકિંગ મને ગોડ ગિફ્ટ મળ્યું છે. તમે લેખક હો એટલે ઓવર થિંકિંગ કરતા જ હો, તો જ તમે લેખક બનીને હવાઈ કિલ્લા ચણી શકો. સો આ બધી વાતમાં I was a born with a silver spoon. મારી જિંદગીમાં કંઈ કમી નહોતી. લવિંગ અને કેરિંગ મા બાપ, ઝઘડાળુ પણ કેરિંગ ભાઈ, દાદા દાદી, બે ચાર સારા મિત્રો, ઘણા બધા પુસ્તકો અને આંખોમાં રંગીન સપનાઓ. I was happy with that. पर वो क्या है ना, बचपन से हमको शादी करने का बड़ा शौक था. એક દિવસની રાણી બનવાનું દરેકનું સપનું હોય અને દરેક સ્ત્રીનું તો હોય જ છે. સો છોકરો શોધવાની જદ્દોજહદ ચાલતી હતી અને આપણે શરત મૂકી. વાંચવાનો શોખ હતો એટલે મા બાપને કહ્યું કે છોકરો એવો હોવો જોઈએ કે જે વાંચતો હોય. લૂમ્સની નગરીમાં આપણે રહીએ છીએ અને ટેક્સટાઇલ હબ કહેવાતા સુરતમાં વાંચતો લખતો છોકરો, એટલે મારા મા બાપને એવું લાગ્યું કે આ તો તું સૂકા ઘાસમાં એવું વિચારે છે કે તને સોય શોધીને આપીએ. એટલે પછી આપણે કહ્યું કે ચલો કંઈ વાંધો નહીં, આપણે થોડું જતું કરીએ, વાંચતો નહીં હશે તો ચાલશે, મારા વાંચવાની રિસ્પેક્ટ કરે. તો એ પ્રોસેસમાં એમની લાંબી પાંચ છ હાઈટ ધરાવતી દીકરી અને એ ટાઈપે ફોર્ટી થ્રી કેજીનું વજન ધરાવતી દીકરી વિષ્ણુ ચેવલીના નામની તો થઈ ગઈ. We are happy in our world. પણ ટૂંકી દ્રષ્ટિ અને નજીકનું જ જોતા લોકોને એવું લાગ્યું કે આર્થિક રીતે ખૂબ સંપન્નતા ધરાવતા પરિવારની દીકરી એનાથી ઉતરતા દરજ્જાના લડ છોકરાને કેમ પસંદ કરીને લગ્ન કરીને ચાલી ગઈ? અફવા બજાર એકદમ ગરમ થઈ ગયું. છોકરીમાં કંઈક ગરબડ લાગે છે, કદાચ છોકરા જણી નહીં શકે, આટલી પતલી છે. અને તમે જ્યારે આટલી હાઈટ હોય ને તો તમે વધારે પાતળા દેખાઓ, કંઈક ગરબડ છે. અને આ અફવાઓની પેરેલલ બીજી અફવાઓ એવી ચાલી કે આના બાપે પેલા છોકરાને, એટલે મારા હસબન્ડને, સો તોલા સોનું આપ્યું છે, કાર આપી છે, જમીન અપાવી છે, ઓર આ બધું કશું આપ્યું નહોતું, પણ જાત જાતની હવા હવામાં વાતો ચાલી. અને આ બધાની અસર ક્યાંક ને ક્યાંક અમારા લગ્ન જીવન પર પણ પડી, ગૃહસ્થી પર પણ પડી. જ્યારે તમે એકની એક વાત વારંવાર અલગ અલગ લોકો પાસેથી સાંભળો છો, તમે ક્યાંક ને ક્યાંક પછી છે ને મગજ પર એ વસ્તુ હાવી થઈ જાય અને આપણે બિલીવ કરતા થઈ જાય કે કદાચ આવું હોઈ શકે.
Head west on Silver Sky Road, then.
તો આ બધા કદાચ એક ટાઈપનું બોડી શેમિંગ તમે કહી શકો કે તમે પાતળાને પાતળું કહો તો એને ખરાબ લાગે છે અને જાડાને જાડું કહો તો એને ખરાબ લાગે છે. પણ અલ્ટિમેટલી હું સાચું કહું તો મારા પતિએ મારામાં કોન્ફિડન્સ આપ્યો. આજે જે બ્યુટીફુલ ચાર્મિંગ લેડીને તમે અહીંયા જોઈ રહ્યા છો, સ્ત્રીઓને પુરુષની નજરે જોવાની પોતાની જાતને આદત હોય છે, એટલે એ જે નજરે જોતો હોય ને અને એ પસંદીદા મર્દ જ્યારે એમ કરે છે કે "તુમ હુસ્ન પરી, તુમ જાને જહાં, તુમ સબસે હસીં, તુમ સબસે જવાં", ત્યારે સ્ત્રી જે કોન્ફિડન્ટ ફીલ કરે છે તેને કોઈ નહીં તોલે. So that's my time. Thank you so much.